અને આજે આપણે જાણીશું ઝીરો ટીલર સાધન વિશે. મિત્રો, આપણા આજના કાર્યક્રમને આપણે શરૂઆત કરીએ તે પહેલાં આપને આપના આજના વિષય નિષ્ણાંતનો પરિચય કરાવી દઉં. તો મિત્રો, આપણા આજના વિષય નિષ્ણાંત છે દિનેશ જે રંગપરા સાહેબ, જેઓ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ધોળકા ખાતે વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવે છે. તો મિત્રો, હવે વધુ સમય ન બગાડતા આપણે આજના કાર્યક્રમની શરૂઆત કરીશું અને જાણીશું ઝીરો ટીલર સિસ્ટમ વિશે. તો સાહેબ, સૌપ્રથમ તો અમારા આજે દર્શક મિત્રો છે, તો પહેલાં તો તમે અમારા કાર્યક્રમમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને સૌપ્રથમ અમારા જે દર્શક મિત્રો છે એમને જણાવશું કે આ ઝીરો ટીલર જે સાધન છે એ શું છે અને એનો ઉપયોગ શું થાય?
નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ ઝીરો ટીલર નામ સાંભળીને ઘણાને એમ થતું હશે કે આજે કેમ આવું નામ છે, શું નામ છે? ઝીરો ટીલર એ એક પ્રકારનો વાવણીયો જ છે, જેને ખેડૂત મિત્રો બીજા નામ ઝીરો ટીલ ડ્રીલ તરીકે પણ ઓળખતા હોય છે અને જેનો ઉપયોગ મોટાભાગે ડાંગરની ખેતી કર્યા પછી જ્યારે ઘઉંનો પાક આપણે વાવણી કર્યો હોય ત્યારે ખેડ કર્યા વગર સીધી જ વાવણી ઘઉંને આપણે વાવણી કરવા માટે ઝીરો ટીલ ડ્રીલ વાવણીનો ઉપયોગ થાય છે.
બરાબર છે. હવે સાહેબ, આ જે ઝીરો ટીલર સાધન છે તો એને ટ્રેક્ટર સંચાલિત વાવણીઓ જે છે તો એ બંને વચ્ચે શું તફાવત છે?
હા, બહુ મહત્ત્વનો સવાલ છે. ઘણા બધાને થાય કે હવે આ નવો ઝીરો ટીલર વાવણીયો આવ્યો તો અમારે શું હવે નવો વાવણીયો લેવાનું કે શું?
સાહેબ, માફ કરજો, આપને અહીંયા અટકાવું છું. આપણે એક કોલર મિત્ર છે જે આપણી સાથે જોડાય છે, દેવજીભાઈ રાજપૂત આપણી સાથે જોડાય છે. આપણે એમના પ્રશ્ન સાંભળી લઈએ. નમસ્કાર દેવજીભાઈ.
હા બેન, નમસ્કાર.
જી, શું પ્રશ્ન છે આપનો?
હા બેન, આપણે ઝીરો ટીલર આપણે કઈ કઈ ખેતીમાં ઉપયોગ થઈ શકે?
ચોક્કસથી આપને આપના પ્રશ્નનો જવાબ મળશે. સાહેબ, શું માર્ગદર્શન આપશો એમને?
ઝીરો ટીલરથી ખાસ તો ડાંગર કર્યા પછી જ્યારે ઘઉંની વાવણી આપણે કરવી હોય ત્યારે ડાંગર કર્યા પછી સીધી ઘઉંની વાવણી ખેડ કર્યા વગર સીધી વાવણી કરવા માટે ઝીરો ટીલર સાધન વપરાય છે.
ઈપીનો અવાજ મને આવે છે બધો ઉપરથી. બધા.
એના સિવાય હવે અત્યારે ખેડૂત મિત્રો ઘણી વખત એની પણ વાવણી કરતા હોય કે સોયાબીન કર્યા પછી ઘઉં કરવા હોય તો પણ, અથવા તો કોઈ એવો પાક કે જેને પાકની કાપણી કર્યા પછી કોઈ પણ પાકની વાવણી કરવી છે ખેડ કર્યા વગર, તેવા દરેક પાકોમાં દાખલા તરીકે મગ છે, અડદ છે, ચોખા છે, આ બધા પાકોની અંદર ઝીરો ટીલર સાધનનો ઉપયોગ કરી શકે છે ખેડ કર્યા વગર સીધી વાવણી કરવા માટે.
બરાબર. હવે સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા કે ભાઈ આ ઝીરો ટીલર અને ટ્રેક્ટર સંચાલિત જે વાવણીયું છે એના તફાવત વિશે, તો એના વિશે માર્ગદર્શન આપશો અમારા ખેડૂત મિત્રોને?
ચોક્કસ બેન, ખાસ કરીને બંનેનો તફાવત અહીં એક જ જગ્યાએ રહેલો છે. આમ તો જે રેગ્યુલર વાવણીઓ ખેડૂત આપણે ખેડૂત મિત્રો વાપરીએ છીએ એ અને ઝીરો ટીલર એક જ વસ્તુનો તફાવત છે, જે એના ફાળવા કહીએ અથવા એના દાતા કહીએ અથવા તો એને ટીલ કહીએ કે જે જમીન તોડવાનું કામ કરે છે. સામાન્ય રેગ્યુલર જે આપણે વાવણીઓ વાપરીએ છીએ એનું તમે મોટાભાગે ઓબ્ઝર્વેશન કર્યું હોય તો જેનો દાતા છે, જમીન તોડવાનું કામ કરે છે, એની જાડાઈ લગભગ ચાર ઇંચ જેટલી જાડાઈ હોય. જ્યારે ઝીરો ટીલર વાવણીઓ જે છે એનું જે દાતા છે, જે જમીન તોડવાનું કામ કરે છે, એ માત્ર નાની એવી લી જે આઠથી દસ બાર એમએમ જેટલો જ પતલી એવી પટ્ટી હોય જે માત્ર જમીન તોડે છે અને એ જમીન તોડીને ત્યાં દાણો આપણે ફેંકવાનો હોય છે. એટલે રેગ્યુલર વાવણીઓ ઉપયોગ કરીએ છીએ એ અને ઝીરો ટેલર વાવણીની અંદર જો રેગ્યુલર વાવણીઓ હોય એની અંદર જો દાતા આપણે રિપ્લેસ કરીએ કે જેની માત્ર આઠથી દસ એમએમ જેટલી જાડાઈ હોય તો આપણે એમને પણ ઝીરો ટીલર વાવણીયા તરીકે ઉપયોગ કરી શકીએ છીએ.
બરાબર છે. ખરેખર સાહેબ ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. આપણે એક કોલર મિત્ર છે જે આપણી સાથે જોડાયા છે, ધીરુભાઈ કચોટ આપણી સાથે જોડાયા છે ઉનાથી. એમનો પ્રશ્ન સાંભળી લઈએ. નમસ્કાર ધીરુભાઈ.
હા, નમસ્કાર મેડમ. હું સાહેબને એ પૂછવા માંગુ છું કે જાગૃત ખેડૂત તરીકે સાહેબે આ ઝીરો ટેલર જે કહેવામાં આવ્યું છે, ત્યાં ઓલા ટ્રેક્ટર ઉપર હાંકી શકાય, બળદ ઉપર હાંકી શકાય, એના ગવર્મેન્ટ કઈ સહાય કરી શકે એમ છે સામાન્ય માણસને, ને શું શું એનો વધારે ઉપયોગ લઈ શકીએ, એ જરીક માર્ગદર્શિકાનો કોલ પાડો તો સારું લાગશે અમને.
ચોક્કસથી ધીરુભાઈ, તમને તમારા પ્રશ્નનો જવાબ ચોક્કસથી મળશે. સાહેબ, એક તો એમનો પ્રશ્ન છે કે ભાઈ આને કેવી રીતે ઉપયોગમાં લેવાનું, તો શું માર્ગદર્શન આપશો એમને?
બહુ સરસ પ્રશ્ન ધીરુભાઈ તમે પૂછો. ખાસ અત્યારે જે ઝીરો ટીલરની વાવણીયાની વાત કરીએ છીએ એ ટ્રેક્ટર સંચાલિત વાવણીઓ માર્કેટની અંદર ઉપલબ્ધ છે અને જેને બળદથી સંચાલિત અત્યારે ઝીરો ટીલર વાવણીઓ ઉપલબ્ધ નથી, પણ ટ્રેક્ટરથી સંચાલિત ઝીરો ટીલર વાવણીઓ માર્કેટની અંદર ઉપલબ્ધ છે, જે મોટા ભાગે પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટરથી લઈને એનાથી ઉપરના કોઈ પણ મોટા સાઇઝના ટ્રેક્ટર હોય તો એના પાછળ લગાવીને આપણે વાવણીયાની વાવણી તરીકે ઉપયોગ કરતી કરી શકીએ છીએ. અને જે મોટા ભાગે ઉપલબ્ધ મોટા માર્કેટની અંદર પણ આપણે લેવા જઈશું તો ત્યાં પણ માર્કેટની અંદર આપણને મળી રહેશે. વધુ માહિતી માટે જો સહાયની રહી વાત તો ગુજરાત ગવર્મેન્ટ ખાતું ગાંધીનગર ખાતે આપણે આપ મુલાકાત લઈ અને સહાય વિશે ત્યાંથી આપ માહિતી લઈ શકો છો.
ચોક્કસથી, ખરેખર ખૂબ જ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું અમારા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આ ઝીરો ટીલર શું છે અને એનો ખેતીમાં કઈ રીતે ઉપયોગ લઈ શકાય એ વિશે હજી પણ ઘણી બધી માહિતી છે જે મેળવવાની બાકી છે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે કે નાનકડા વિરામનો, તો લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન ફોન ઇન લાઈવ કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમનો આપણો વિષય છે ઝીરો ટીલરનો ખેતીમાં ઉપયોગ. મિત્રો, આ ઝીરો ટીલર એ એવું ઉપયોગી સાધન છે જો એનો વ્યવસ્થિત રીતે ખેડૂત મિત્રોને જો ઉપયોગ કરતા આવડે, એના વિશે જો જાણકારી હોય તો ખેડૂત મિત્રોને ખૂબ જ લાભકારી નીવડી શકે છે. અશ્વિનભાઈ પરમાર આપણી સાથે જોડાયા છે દાહોદથી. નમસ્કાર અશ્વિનભાઈ.
હા બેન, ઝીરો ટીલર મશીનના ઉપયોગથી પાકના ઉત્પાદન પર કોઈ અસર ખરી, વધારો કે ઘટાડો કે કોઈ સંજોગોમાં એનો કંઈ ઉપયોગ હતો?
જી અશ્વિનભાઈ, ચોક્કસથી તમને આના ઉપર માર્ગદર્શન મળશે. સાહેબ, શું કહેવા માંગશો એમને?
સરસ પ્રશ્ન છે તમારો અશ્વિનભાઈ. ખાસ કરીને ઘણા મિત્રો કન્ફ્યુઝનમાં હોય છે કે આ સાધન ઉપયોગ કર્યા પછી મારા પાક ઉત્પાદન તો નહીં ઘટે ને, પણ ખરેખર એવું નથી. સંશોધનો એવું બતાવડાવે છે અને આજે પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ઉપયોગ કરે છે ઝીરો ટીલર ડ્રીલ. સંશોધનો અખતરો એવો બતાવે છે કે જો ઝીરો ટીલર સાધન આપણે ઉપયોગ કરીએ તો અંદાજે સરેરાશ ઉત્પાદન આઠ આઠથી દસ ટકા જેવું ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. જે સામાન્ય ખેતી પદ્ધતિ દ્વારા ઘઉંની વાવણી કરીએ એના કરતાં આઠથી દસ ટકા જેવું ઉત્પાદનમાં વધારે જોવા મળે છે આપણને.
જી, અન્ય એક કોલર મિત્ર છે જે આપણી સાથે અત્યારે જોડાયા છે, ધીરજભાઈ રબારી આપણી સાથે જોડાયા છે દેર પાટણથી. એમનો પ્રશ્ન સાંભળી લઈએ. નમસ્કાર ધીરજભાઈ.
નમસ્કાર બેન, કૃષિ દર્શન ટીમને અને મહેમાનને પણ નમસ્કાર.
જી, શું પ્રશ્ન છે આપનો?
મારો પ્રશ્ન એ છે કે જે આપણે વાવણીઓ લાવીએ તો એના માટે ખાસ કરીને ખેડૂત મિત્રોએ ખાસ કઈ કાળજી રાખવાની રહેશે?
ચોક્કસથી તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે સાહેબ. એમને જાણકારી મેળવવી છે કે ભાઈ જો આ ઝીરો ટીલર સિસ્ટમ જે છે એનું જો એ સાધન વસાવે તો એના માટે ખેડૂત મિત્રોએ શું કાળજી રાખવી જોઈએ?
હા, ખાસ બહુ મહત્ત્વનું છે. ઝીરો ટીલર સાધન આપણા માટે હજુ નવું છે, એટલે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો ખાસ તો પહેલી બાબત આપણે એ ધ્યાન રાખવી જોઈએ કે ઝીરો ટીલર વાવણીઓ ત્યારે જ ઉપયોગ કરવો જોઈએ કે જ્યારે ડાંગરની કાપણી કર્યા પછી જમીનની અંદર યોગ્ય માત્રામાં મહત્તમ ભેજ હોય અને એ સમયે આપણે વાવણી કરવાની છે ઘઉંની, જેથી કરીને એ ભેજમાં એ જ ભેજનો ઉપયોગ કરીને ઘઉં સીધું જ ઉગી જાય છે. આપણે કોઈ પણ પ્રથમ પિયત પણ આપવાની જરૂરિયાત રહેતી નથી. બીજું, ડાંગરની કાપણી કરીએ છીએ ત્યારે કટર દ્વારા મોટાભાગે આપણે હાર્વેસ્ટિંગ કરતા હોય છે ડાંગરની. એ સમયે જો એના જડિયા છે એને બહુ જો ઊંચી ઊંચી હાઇટથી કટિંગ કર્યું હોય તો પણ આપણને એ નડતરરૂપ પ્રશ્ન થવાનો એક પ્રશ્ન રહે છે. જેથી કરીને ખેડૂત મિત્રો આપણે એ કાળજી રાખવી ઘટે કે જ્યારે ડાંગરની પાકની લણણી આપણે કરીએ, કાપણી કરીએ ત્યારે બની શકે એટલી ઓછી હાઇટે કાપણી આપણે કરવા માટે ધ્યાને રાખવું જોઈએ. ખાસ આ બે મુદ્દાઓનો આપણે ધ્યાને દોરવા જોઈએ. અને ત્રીજી ખાસ એક બાબત છે કે જમીન આપણી બની શકે એટલી સમતળ હોવી જોઈએ. જો ઉબડ ખાબડ અથવા તો લેવલમાં નહીં હોય તો શક્ય છે કે આપણો જે ઝીરો ટેલર વાવણીઓ છે એને થોડી મહદઅંશે નુકસાન જવાની પણ શક્યતાઓ છે. એટલે આ ત્રણ બાબતો જો આપણે ધ્યાને રાખીએ તો આપણને સારું એવું રિઝલ્ટ જોવા મળે છે.
જી બિલકુલ સાહેબ, ખૂબ જ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું. અનેક કોલર મિત્ર છે જે આપણી સાથે જોડાયા છે. અભિજીતભાઈ મકવાણા આપણી સાથે જોડાયા છે મેંદરણાથી. નમસ્કાર અભિજીતભાઈ.
નમસ્કાર.
જી, શું પ્રશ્ન છે આપનો?
મારો પ્રશ્ન એ છે કે આ ઝીરો ટેલરથી વાવેતર કરીએ તો એ જમીનને ખેડાણ બરોબર ન થયું હોય તો ઉત્પાદન ઉપર કેવી અસર થતી હોય એમ, અને આને અમે એને અંદાજિત કિંમત કેટલી હશે એમ વસાવવું હોય તો?
જી, ચોક્કસથી ખૂબ જ સરસ પ્રશ્ન છે અભિજીતભાઈ આપનો. સાહેબ, શું માર્ગદર્શન આપશો એમને?
અભિજીતભાઈ, રહી વાત આ સાધનની કિંમતની, તો લગભગ અંદાજે પચાસ હજાર કિંમત આજુબાજુ વત્તા ઓછા પ્રમાણમાં હોઈ શકે, પણ પચાસ હજાર આજુબાજુની કિંમત છે એમની. અને તમે મેંદરડાના છો તો તમારે નજીકમાં જ રાજકોટ પડે છે, તો રાજકોટના માર્કેટની અંદર પણ ઘણા બધા પ્રાઇવેટ વિક્રેતાઓ છે, ત્યાંથી સંપર્ક કરીને પણ આપ લઈ શકો છો. રહી વાત ઉત્પાદનની, તો હમણાં જ આગલા કોલર મિત્રો જોડે આપણે જેમ વાત થઈ કે કે ભાઈ ઝીરો ટીલર વાવણિયાનો ઉપયોગ કરવાથી સરેરાશ આઠથી દસ ટકા જેવો પાકના ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. એનું કારણ છે કે બીજો પાક જ્યારે જડિયાઓ ડાંગરનો પાક જેવો અવશેષ ઊભો હોય અને જો એનું મોડી વાવણી ઘઉંની કરવા થવાની શક્યતાઓ પૂરીપૂરી છે, એટલે જો યોગ્ય સમયે ખેડ કર્યા વગર, ખેડમાં યોગ્ય સમયનો વ્યય ન કરતા સીધી જ વાવણીયા દ્વારા જો આપણે વાવણીયા કરીએ તો યોગ્ય સમયે ઘઉંની વાવણી થશે અને જેના કારણે ઉત્પાદનમાં સારો એવો વધારો આપણને જોવા મળે છે.
જી બિલકુલ.
સાહેબ, હમણાં જેમ તમે વાત કરી કે ભાઈ ડાંગરના ઝાડિયા જો નડતરરૂપ થતા હોય તો ડાંગરના ઝાડિયાની સાથે સાથે બીજો નિંદામણ બી હોય છે, તો જો આપણે ઝીરો ટીલર સિસ્ટમથી જો કંઈ આપણે ઉપયોગમાં લેતા હોય તો એના આવા પ્રશ્નો ઉદ્ભવે ખરા?
ઘણા ખેડૂત મિત્રોને ત્યાં નિંદામણનો પ્રશ્ન જો વધારે જોવા મળતો હોય તો એ જગ્યાએ આપણે પોસ્ટ ઇમર્જન તરીકેની નિંદામણ નાશક દવાઓ આપણે સ્પ્રે કરવી ઘટે છે, જેથી કરીને આપણને ખ્યાલ હોય કે આપણું જમીન જો વધારે પડતું નિંદામણ થતું હોય તો ડાંગરની કાપણી કર્યા પછી જે જે વિસ્તારની અંદર આપણને નિંદામણનો વધારે પ્રશ્ન જોવા મળતો હોય ત્યાં પોસ્ટ ઇમર્જન પ્રી ઇમર્જન્સની જે નિંદામણ નાશક દવાઓ રહેતી હોય એને વાવણીના એક અઠવાડિયા પહેલાં છંટકાવ કરી અને પછી ઝીરો ટીલર વાવણીનો ઉપયોગ કરીને જો ઘઉંની વાવણીઓ કરીએ વાવણી કરીએ તો આપણને નિંદામણનો પ્રશ્ન આપણને બહુ ઓછો જોવા મળે છે.
જી બિલકુલ. હવે સાહેબ, બીજો એક પ્રશ્ન એ ઉદ્ભવે કે આપણે જેમ ઝીરો ટીલર જે છે તો એનાથી વાવણી તો કરવામાં આવે છે, પરંતુ જો ઘઉંના પાયામાં ખાતર નાખવું હોય તો આ સાધન કંઈ મદદરૂપ થાય ખરું?
હા, ચોક્કસ ખેડૂત મિત્રો, આમ તો જ્યારે જ્યારે પણ અમે ખેડૂત મિત્રોને ત્યાં ખેતરની મુલાકાતે અમે જતા હોય છે અને ઘણી વખત અમે મુલાકાત લેતા હોય એ દરમિયાન જ અમે ઓબ્ઝર્વેશન કર્યું છે કે મોટાભાગે ખેડૂત મિત્રો એક ભૂલ બહુ મોટી કરતા હોય છે. શું કે જ્યારે ઘઉંની વાવણી કરતા હોય અથવા તો કોઈ એવો પાક છે કે જેની એની વાવણી કરે છે ત્યારે બિયારણ અને ખાતરને બંનેને મિક્સ કરીને વાવણીયામાં વાવણી તરીકેનો ઉપયોગ કરે છે. ત્યાં ખરેખર ખેડૂત મિત્રો આપણે ભૂલ કરીએ છીએ. સંશોધનો એવું કહે છે કે ખાતર અને બિયારણ જ્યારે આપણે વાવણી કરતા હોય એ સમયે ખાતર અને બિયારણ વચ્ચેનું ઓછામાં ઓછું પાંચ સેન્ટીમીટર જેવું અંતર હોવું જોઈએ. અને જે આ જે ઝીરો ટીલર વાવણીઓ છે એની અંદર એ સમાધાન સોલ્યુશન આવે છે. ઝીરો ટીલર વાવણીયાની અંદર ખાતરનું પણ પેટી અલગ હોય છે અને બિયારણની પણ પેટી બોક્સ અલગ હોય છે, જેથી કરીને જ્યારે આપણે ઝીરો ટીલરનો ઉપયોગ કરીને વાવણી કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે જે પણ આપણે ખાતર ઉપયોગ કરતા હોય ત્યારે ખાતર આપણું ઊંડાએ થોડું વધારે જાય અને બિયારણ એનાથી થોડી ઉપર, એટલે ખાતર અને બિયારણ વચ્ચે યોગ્ય અંતર જળવાઈ રહે છે અને જેના કારણે પણ ઉગાવો શક્તિ ઘઉંની અંદર સારી એવી જોવા મળે છે.
જી બિલકુલ. સાહેબ, આમ તો તમે ઝીરો ટીલર જે સાધન છે એના વિશે ખરેખર ખૂબ જ સારી એવી માહિતી આપી, પરંતુ આમ છતાં પણ કોઈ ખેડૂત મિત્રને જો કોઈ મનમાં એવો પ્રશ્ન હોય કે ભાઈ આ જે સાધન છે તો એ વાપરવું શેના માટે અને એનાથી એમને શું ફાયદા થાય, તો એના વિશે થોડી વિસ્તૃતમાં માહિતી આપશો અમારા ખેડૂત મિત્રોને?
ચોક્કસ. ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે ડાંગર કોઈ પણ ઉદાહરણ તરીકે કે ડાંગરની પાક લીધો હોય આપણે અને ડાંગરની પાક લીધા પછી જ્યારે આપણે કાપણી કરીએ છીએ તો એનું ડાંગરનું છેલ્લે છેલ્લે જે પાકવાના દિવસો છે લંબાતા હોય છે અને જેના કારણે ડાંગર પછી જો આપણે ઘઉં કરવા ઈચ્છતા હોય તો ઘઉંની સિઝન એકદમ નજીક આવી ગઈ હોય અને કાપણીની ડાંગરની સિઝન ડાંગર કાપણીનો સમય લંબાતો જતો હોય છે. એટલે જો યોગ્ય સમયે જો ડાંગરની કાપણી ના કરી હોય તો ઘઉંનું વાવેતર વાવણી મોડી થાય અને જેના કારણે પાકના ઉત્પાદનમાં સીધી એની અસર જોવા મળે છે. પાકનું ઉત્પાદન જો મોડી વાવણી કરીએ તો ઓછું તો આવે જ છે, જોડે જોડે ઘઉંની જે ગુણવત્તા છે, જેના બિયારણની ગુણવત્તા છે એ ઘણી નિમ્ન કક્ષાની જોવા મળે છે. જેથી કરીને જો આ પ્રશ્નના સમાધાન રૂપે જો ઝીરો ટીલર વાવણીઓ આપણે ઉપયોગ કરીએ તો જે ખેડ કરવા માટે ત્રણથી ચાર ખેડ, જેમ ડાંગરની કાપણી કર્યા પછી ઘઉં વાવવા માટે ત્રણથી ચાર ખેડૂત મિત્રો ખેડ કરતા હોય છે, એની અંદર સમયનો વ્યય પણ થતો હોય છે. તો એ સમય કાપણી જે ડાંગરની ખેડ કરવા માટેનો ત્રણ ચાર વાવણી કરીએ છીએ, ખેડ કરીએ છીએ, એમાં સમયનો વ્યય ન કરતાં સીધી જ વાવણી કરીએ તો સમયનો બચાવ થાય છે. બીજું, જે ડાંગર કાપણી કરી છે જે ભેજ રહેલો છે એ જ ભેજનો ઉપયોગ કરીને ઘઉં આપણે ઉગતા હોય છે. આપણે અલગથી કોઈ પાણી પીવાની પ્રથમ પિયત આપવાની જરૂરત રહેતી નથી, એટલે પિયતનો પણ બચાવ થાય છે. જોડે જોડે જે ડાંગરના અવશેષો જે જડિયા સ્વરૂપે પાકની અંદર રહ્યા છે, જ્યારે જ્યારે આપણે પિયત આપીશું એટલે એ ગંઠાઓ ધીમે ધીમે હવાની અંદર જે રહેલા ડિગ્રેડ થાય છે, એટલે એ પોષક તત્વો ન્યુટ્રિયન્ટ પણ એની અંદર ઉમેરે છે. એટલે ધોવાણ, જમીનનું ધોવાણ થતું પણ અટકે છે, સમય પણ બચે છે. સાથે સાથે જે ડીઝલ બગડવાનો છે ત્રણ ખેડ કરવાથી, એ ડીઝલનો વ્યય પણ બચે છે, પૈસાનો પણ બચાવ થાય છે અને મજૂરી ખર્ચ પણ આપણો એટલો સામે બચે છે. એટલે ખેડૂત મિત્રો ઘણા બધા ફાયદાઓ છે ઝીરો ટીલર સાધનનો ઉપયોગ કરવાથી, જેને આપણે જો ઉપયોગ કરીએ તો મેં આપ જેમ જણાવ્યા વિગતવાર એમ ઘણા બધા ફાયદાઓ ખેડૂત મિત્રો એમનો થતો હોય છે.
જી બિલકુલ. તો ખેડૂત મિત્રો, તમે જાણ્યું જ હશે કે ભાઈ જેમ સાહેબે માર્ગદર્શન આપ્યું કે ભાઈ ઝીરો ટીલર જે સાધન છે એના ઉપયોગથી ખેતીમાં ઘણો બધો ફાયદો થાય છે અને આવી જ હજી પણ ઘણી બધી ઉપયોગી માહિતી છે જેની માર્ગદર્શન આપણે મેળવવાનું બાકી છે, પરંતુ કૃષિ દર્શન કાર્યક્રમમાં અત્યારે સમય થઈ ગયો છે કે નાનકડા વિરામનો, તો લઈએ એક વિરામ.